જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા, મજામાં? તો ફરી નવા બ્લોગમાં બધાનું એકવાર welcome છે.
વિન્ટરની શરૂઆત થઈ ગઈ છે. હવે 6 મહિના સુધી આ જેકેટ કાઢવાનું થતું નથી.
ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે, ડાયરેક્ટ 7 ડિગ્રી ઉપર આવી ગયું છે.
હા, મસ્ત તડકો છે અને વરસાદ હમણાં બતાવતા નથી. હવે છે ટેમ્પરેચર નીચું જતું થાય અને આવતા મહિનાથી આપણે ટાઈમમાં પણ ચેન્જ થાય છે.
માઇનસ આવતા મહિનેથી જ થાય છે,
હા, લગભગ 20 તારીખ છે કે એવું કંઈક છે સમથિંગ. આપણે જે અમે ઇન્ડિયાના ટાઈમથી 3.5 કલાક પાછળ છે અને આવતા મહિનાથી છે ને 4.5 કલાક થઈ જાય, 1 કલાક વધી જાય.
થઈ જશો.
હવે વિડીયો થોડોક પોઝ કરીએ, કેમ કે અહીંયા છે ટ્રાફિક, રોડ ક્રોસ કરવાની છે. કેવી લાગે છે ઠંડી?
થોડી થોડી. હજી તો મેં વિન્ટરનું જ જેકેટ પહેર્યું છે.
હા, પણ તડકો હોય એટલે મજા આવે એમ. અહીંયા તો ખુરશી નાખીને બેહવાની કેવી મજા આવે.
આ ઠંડી છે ને ગામડા જેવી હજી થઈ છે સ્ટાર્ટ.
હા,
ગામડામાં પડે આવી ઠંડી.
આ ગામડાની યાદ આવી ગઈ, એની જેવી ઠંડી છે.
સિટીમાં તો આપણે પડતી જ નથી ઇન્ડિયામાં ઠંડી.
પણ માણસો જેટલું છે સુરતમાં, પછી ક્યાંથી ઠંડી પડે?
એક વાર સ્વેટર શિયાળામાં મેં હર એકેય વાર સ્વેટર પહેર્યું હોય ને એવું બન્યું જ નથી. સ્વેટર હે કામમાં હે ના આવે ખબર, ગામડે જવાનું હોય તો સ્વેટર લઈને જવાનું, કારણ કે બસમાં જાય, ફોર વ્હીલમાં જાય તો એમાં ઠંડી લાગે.
હા, બાકી
ને ગામડામાં દિવાળીમાં બધે પ્રસંગ હોય એટલે બીજા ગામ જવાનું હોય ને એવામાં ઠંડી લાગે. બસ સ્વેટરનો યુઝ ખાલી એટલો જ તે, સુરત આવીને પાછું મૂકી દેવાનું.
આજ જો એટલી ઠંડી છે, ગાડી ઉપર પાણી થઈ ગયું,
હા, હવે છે ને એની ઉપર બરફ દેખાશે.
બરફ જામશે ધીમે ધીમે.
જો ને થોડો થોડો દેખાય તો છે. જો ને, હાવ પાણી ન હોય આમ,
હા, એટલે એમ તો જામી જ ગયું હોય છે. રાત્રે 5-6 ડિગ્રી થઈ જાય ને, તડકો થાય એમ ઓલું થઈ જાય.
હાવ ઝીણો ઝીણો હોય.
હા,
ઓલી સાઈડ વહી જાય તો પછી આપણે એક જ સિગ્નલ ક્રોસ કરવાનું રહે, નહીં તો આગળ જઈને બે કરવા પડે છે.
અત્યારે કાંઈ ટ્રાફિક જ ન હોય.
પોલીસ આવે છે, ભાગો.
હા, એટલે આપણે ફોન બંધ કરી દઈએ.
ઘણા દિવસ પછી વિડીયો બનાવી રહ્યા છીએ, કારણ કે ટાઈમ રહેતો નતો. શેતનને વચ્ચે કોલેજ જવાનું આવી જાય
ભાઈ, એ તો આપણે કે છે ને કે હવે નવું કે એ કે બધા એકનું એક કે છે.
એટલે વિડીયો બનતો નતો. આ ઘણા બધા દિવસો પછી વિડીયો આવશે. નવું નવું શું કેવું છે બોલો?
નવું તો કાંઈ નહીં, ઘણું આપણે એકાંતરા બનાવવા પણ બનતા નથી.
બનતા નથી, ટાઈમ એ નથી ને રોજ કે એવું નવીન હોય તો વિડીયો બને ને. ઈનો
એમાં હવે તો પાછી કામની સિઝન શરૂ થાય, ઠંડી આવે એમ બધાને કામ. જો કે ઘણા સ્ટુડન્ટ પાસે જોબ નથી, હવે લગભગ મળી જાય, કેમ કે વેર હાઉસમાં કામ થોડુંક વધારે આવે.
હવે જોબ મળશે, વધુ થાય. હા, વિન્ટર ચાલુ થાય ને એટલે જોબ વધુ વેકેન્સી હોય બધે.
મારે તો નાકમાંથી પાણી શરૂ થઈ જાય આમનો.
ઠંડી છે આજ, બધા સ્વેટર પહેરીને દેખાય છે, નહીંતર અડધા લોકો નતા દેખાતા.
હા,
પણ તડકો બહુ મસ્ત છે,
મસ્ત છે, કૂણો કૂણો તડકો છે.
હા,
આમાં જો જલેબી ને ફાફડા મળી ગયા હોય ને, પણ ના જ મળે.
હવે તડકામાં ઓલા ઠંડીમાં જલેબી ને ફાફડા ન હોય, ભજીયા હોય ગામડે એવું કે.
હા, પણ ભજીયા તો હોય સાંજે સવારમાં તો જલેબી ને ફાફડા બહુ મજા આવે.
મને તો નહીં ભાવતા. અહીં સિગ્નલ ઊભા હોઈએ ને ત્યારે અહીંયા બટન હોય ને એને પ્રેસ કરવાનું આવી રીતે, એટલે તરત સિગ્નલ ગ્રીન થાય.
બાકી હોય ઓટોમેટિક જ, પણ થોડાક લેટ થાય.
હું ગમે એ સિગ્નલે ઊભી હો,
હા, હું કહેતું
હું ગમે એ સિગ્નલ ઊભી હોઉં, હું બટન પેલા દબવું.
કોમેન્ટ હતી કે બેટરીવાળી સાયકલમાં લાયસન્સ જોઈએ કે ન જોઈએ, તો ડિપેન્ડ કરે છે કે તમારે સાયકલની સ્પીડ કેટલી છે. જોકે મોસ્ટલી બધી Germanyમાં રૂલ્સ છે, સાયકલ તમારે 25ની સ્પીડમાં જ તે હાંકવાની. અને ઘણીવાર શું થાય કે બેટરીવાળી, અમારે પ્રોબ્લેમ હતો, મારે જે કંપનીની બાઇસિકલ છે ને એમાં અમુક ટાઈમ પૂરતી છે ને 25ની સ્પીડ હતી, પછી ઓટોમેટિક 32ની સ્પીડ થઈ ગઈ હતી. એટલે એ પછી તમારે એને કંપનીવાળાને કહેવાનું ચેન્જ કરાવવાની, એટલે એનું ધ્યાન રાખવાનું. અને ઘણી સાયકલો એવી છે કે જે 25ની સ્પીડ ઉપર જતી હોય, પેનલ વગરની એ લોકો હાંકી શકે, એમાં કાંઈ પ્રોબ્લેમ નથી. પણ જે બેટરીવાળી સાયકલ છે ને એ તમે 25ની ઉપર ન હાંકી શકો. 25ની સ્પીડ કરતાં વધારે ચાલતી હોય ને તો લાયસન્સની જરૂર પડે. અને પછી 45થી 50ની સ્પીડ સુધી હાલતી હોય ને એવી પણ બાઇસિકલ આવે છે, એમાં તમારે કમ્પલસરી બધું લાયસન્સ જોઈએ, નંબર પ્લેટ જોઈએ અને એનો ઇન્સ્યોરન્સ, બધા કાગળિયા, બધા ડોક્યુમેન્ટ તમારે ટૂંકમાં જોઈએ, એટલે એનો ખ્યાલ રાખજો. અને બીજું એવું કીધું છે કે તમારે જોબમાં સાયકલ કેવી લેવી જોઈએ, જૂના માથે કે એવી. હવે Germanyમાં તો જો કે કનેક્શન તમે ડિપેન્ડ કરે કયા સિટીમાં છો. અમારે બર્લિનમાં પ્રોબ્લેમ ન આવે, અમારે બર્લિનમાં હવે જોબ માટે સાયકલ ન લેવી પડે, કેમ કે અહીંયા અમારે કનેક્શન 5-5 મિનિટે બસો ને ટ્રેન બધી આવતી હોય છે, કનેક્શન બહુ સારું છે બર્લિનમાં. અને બીજું કે તમારે એ કે બરફ પડે તો પછી સાયકલ તમારે ચાલે કે ટાયર કેવા જોઈએ એમ. અમારે બધાને છે ને જાડા ટાયરની સાયકલ છે, એટલે બરફમાં વાંધો નથી આવતો, કેમ કે 2-3 વર્ષથી સાયકલ જોઈએ બરફમાં. ગયા વર્ષે તો જો કે બર્લિનમાં બરફ ઓછો પડે છે, એટલે એ સારી વાત છે કે પ્રોબ્લેમ નથી આવતો વધારે. હોય પણ 10-15 દિવસ કેમ બરફ રહે, પડ્યા પછી ઓગળતા 10-15 દી વહી જાય, એટલે વાંધો ન આવે જાડા ટાયર હોય ને તો. પણ એમાં ધ્યાન રાખવું પડે. શરૂઆતમાં તો અમે બહુ પડતા પડતા રહી ગયા છે. એ સ્ટુડન્ટ આવે છે,
આ સ્ટુડન્ટની ટોળી રોજે રોજ આવે હો.
હે બસ આવી ગઈ છે એમ ને. ટાટા, જય શ્રી કૃષ્ણ.
કેમ? નાસ્તાની તૈયારી. નાસ્તો વાસ્તો મારે એકલાને કરવાનો છે. નાની તો સ્કૂલે વહી ગઈ છે અને આમે તેને બીજ હતી આજે. આજે બીજ છે, જય રામાપીર. ભાખરી મજા નહીં આવે એટલે મેં લીધું છે બનાવવાનું. અત્યારે મેં ટમેટું લઈ લીધું છે, કાકડી અને આવોકાડો. આવોકાડોની સેન્ડવિચ બનાવવાની છે મારે આજે. બ્રેડનું પેકેટ, એટલી બધી નથી બનાવવાની, બે જ બનાવવાની છે. અને આ ચાકુ છે ને અહીંથી લીધેલું છે, પણ તમે છે ને ઇન્ડિયાથી લઈને આવજો. કેવું ખબર બતાવું તમને હું. આપણે પટ્ટી ચાકુ આ છે ને ઇન્ડિયાથી લઈને આવ્યા હતા. હાથો મેં તૂટી ગયો છે એટલે તોડી નહોતું નાખ્યું, પણ મારથી તૂટ્યું છે. પણ હવે હાથા વગરનું ચાકુ બધા યુઝ કરે છે. આ અહીંનું ચાકુ છે, 5 યુરોનું એવું હતું, 500 રૂપિયાનું. પણ આ રીતે સરસ ચાલે છે, પણ પટ્ટી ચાકુ એ પટ્ટી ચાકુ કહેવાય. હવે છે ને હું સેન્ડવિચ બનાવવાનું ચાલુ કરું, નકર આ વાતુમાં ને વાતુમાં મોડું થઈ જાય. પાછું મારે હજી રોજમનમાં જવું છે. ઠંડી ચાલુ થઈ ગઈ છે, મોઢે સોપડવાનું લેવું જોઈએ ને કંઈક, નકર પાછા ફાટી જાય. હવે છે ને ધોળો થવાનો ટાઈમ આવી ગયો છે. હવે એકદમ ગુલાબી થઈ જાવ. જેમ ઠંડી પડશે ને એમ મોઢું થતું જશે લાલ. પહેલાં આપણે ઝીણું કટિંગ કરીશું ટમેટાનું. મજા આવે. એટલે આપણે આવું બધું અહીંયા આવીને જોયું, બાકી આવો કાળો શું કહેવાય એવું ઇન્ડિયામાં જોયું નહોતું. નામ તો સુના થા. आधा टमाटर, आधी काकड़ी और आधा आवोकाडो. ये थोड़ा ज़्यादा है, बड़ा है ना. પછી ગુજરાતીમાં વાત કરવાની છે કે તમે બધા ગુજરાતી છો. તો હવે આપણે કાકડીનું ઝીણું કટિંગ કરીશું. બધું રેડી થઈ ગયું છે. અહીંયા મસાલો રેડી થઈ ગયો છે. કાંદા ભૂલાઈ ગયા હતા એટલે મેં પાછળથી પાછું સુધારીને નાખી દીધું છે એમાં. તો આપણે હવે શરૂઆત કરીએ. આ છે ને ટોસ્ટર મશીન છે, અહીંથી લીધું હતું, 10 યુરોનું આવે, મારું નથી.
ને બ્રેડમાં અહીંયા હમણાં 2 દિવસ પહેલાં લાવ્યા ને તે 25 તારીખની ડેટ મેળી હતી બેસ્ટ બિફોર, તો એ પહેલાં ખરાબ થઈ ગયા હતા. બ્રેડનો કોઈ ભરોસો નહીં. આમાં છે ને સિમ્પલ, અને પહેલી વાર છે એટલે આની ટાઈટ લાગી હોય ને એટલે આપણે 4 ઉપર મૂકશું, આમ કરો ને એટલે શરૂ થઈ જાય. સિમ્પલ, બસ એમાં કાંઈ નહીં, ઉપરથી આ મસાલો નાખી દેવાનો અને ચાટ મસાલો ભભરાવી દેવાનો, બહુ મજા આવે. ચાલુ થઈ ગયું છે, તમને નજીકથી બતાવી દઉં કે એ કામ કેમ કરે છે. જો આ છે ને ફરતી લે ગરમ કરી દે, ટૂંકમાં સેમ સેન્ડવિચની જેવું જ તે. ને આ અમારો મસાલો છે. તો બસ આજે સવારના નાસ્તામાં આવોકાડો સેન્ડવિચ. આજે પાછું લેટ થવાનું છે એટલે નાસ્તો કરીને જવું જ પડે. જોકે ડેલી નાસ્તો કરીને જ જાઉં છું. આ કેટલો ટાઈમ લાગે કે તમારે એકથી 1.5 મિનિટમાં થઈ જાય. પહેલી વારમાં વાર લાગે 20-25 સેકન્ડ, બાકી ઝડપ રાખશે. ગરમ થઈ જાય ને એકવાર મશીન. તો આવી જાઓ બધા આવોકાડો સેન્ડવિચ ખાવા. સેન્ડવિચ રેડી થઈ ગઈ છે ને સાથે લીધું છે આજે રેડબુલ. વાગ્યા છે સાંજના 9:30. હજી જોબ ઉપરથી ઘરે આવ્યો જ છું. ઘરે આવીને નાની આસુ તો વહેલી આવી ગયા. કેટલા વાગે?
9:30.
એ છે કે તું આવીશ છું એમને. તો આવીને છે ને હજી દીવાબત્તી કરી. આજ હતી બીજ. જય રામાપીર.
દૂધપાક બનાવવાનો ટાઈમ
ટાઈમ નો રહ્યો. આજે જમવાનું રેસ્ટોરન્ટ જ લાવ્યો છું.
રસોઈ બનાવવાનો ટાઈમ હતો નહીં, કારણ કે બેયને લેટ થઈ ગયું.
રેસ્ટોરન્ટ લક્ષ્મી બર્લિનવાળા જે મિત્રો વિડીયો જોતા હોય એકવાર જરૂર ટ્રાય કરવા આવજો.
તમને જેવું પંજાબી ટેસ્ટ બીજે નહીં આવે. આખી બર્લિનની બધી રેસ્ટોરન્ટમાં
બધી રેસ્ટોરન્ટ ટ્રાય કરી લેવાની.
અમે તો ખાલી એક જ રેસ્ટોરન્ટની ટ્રાય કરી.
હા, અમે એક રેસ્ટોરન્ટની ટ્રાય કરી, પણ એમ થઈ ગયું કે હવે ક્યારેય બીજી રેસ્ટોરન્ટમાં ખાવાનું નથી. એટલે એકવાર જરૂર ટ્રાય કરવા આવજો. રાથાઉસ ટેગલિસમાં છે રેસ્ટોરન્ટ લક્ષ્મી. નાથી 3-4 સ્ટોપ જ થાય બસમાં. તો હવે વધારે ટાઈમ નથી લેવો, ફટાફટ જમી લઈએ. જેઠાલાલ પણ હજી રેડી કરવાનું બાકી છે. કડાઈ પનીર છે, કાંદા છે, રેડબુલ છે, પાપડ છે અને નાન છે. ગાર્લિકની પણ છે, બટર નાન અને કોલા પણ છે.
આજ બીજ હતી, અત્યારે 10 વાગે છોડી છે.
હા હા છે કાં તારે એ તો મને યાદ નથી. <laughs> તો બધા કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો. બસ આ સાથે આજનો વ્લોગ અમે પૂરો કરીએ. તો ફરી મળીએ આવતા વ્લોગમાં. ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
જય દ્વારકાધીશ.